નમસ્કાર, સમયની સાથે આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે હું એવા વ્યક્તિને મળવા આવ્યો છું કે જેનું ગુજરાતમાં રાઇટર અને સિંગર તરીકે બહુ મોટું નામ છે. તો આવો મળીએ, કોણ છે વ્યક્તિ અને કેવા રાઇટર છે અને કેવા સિંગર છે. કેમ છો?
બસ મજા વસંતભાઈ.
મજામાં.
મારો પરિચય, મારું ગામ સોતમલા છે અને તાલુકો ડીસા છે, બનાસકાંઠા.
તો શ્રવણભાઈ, તમે ફેમિલીમાં કોણ કોણ છો?
ચાર જણની ફેમિલી છે.
શ્રવણભાઈ, તમારો અભ્યાસ કેટલા સુધી તમે કર્યો હતો?
મેં દસ ફેલ છું. જાજુ ભણવાનો કોઈ ટાઈમ નતો, કારણ કે ઘરમાં બહુ એવી પરિસ્થિતિ હતી અને મજૂરી કોઈ કરી શકે એવું હતું નહીં, તો ઘર ચલાવવા માટે મહેનત મજૂરી પણ કરવી પડતી હતી. તે કરોડપતિના ઘરમાંથી આવતો નથી, એકદમ મધ્યમ વર્ગમાંથી હું બહાર આવેલો છું. એકદમ ગરીબ ઘરમાંથી હું બહાર આવેલો છું. કોઈ કામ કરવા વાળું હતું નહીં, એટલે પછી ભણવાનું છોડવું પડ્યું ને.
તો શ્રવણભાઈ, તમને જે સિંગિંગ લાઈનનો શોખ છે એ ક્યારથી હતો? નાનપણથી હતો કે
હું નાનપણમાં સ્કૂલમાં ગાતો, અને જ્યારે સ્કૂલમાં ગાતો ત્યારે બધા છોકરાઓને બહુ ગમતું, નાના નાના, અને ત્યારથી શોખ હતો,
મારે કંઈક બનવું છે એમ?
હા, કે મારે કંઈક બનવું છે.
તો મિત્રો, શ્રવણભાઈનું સોંગ ચોકડી આગળ ઘર છે તારું બહુ બહુ મોટા લાખો વ્યૂઝ મળ્યા આમાં. તો શ્રવણભાઈ, એ ક્યારે રિલીઝ થયું હતું તમારું સોંગ?
એ સોંગ ઘણો ટાઈમ થઈ ગયો, મને કંઈ વર્ષ યાદ નથી, બટ પબ્લિકે એટલું બધું પ્રમોશન કરાવડાવ્યું ને એમાં ખરેખર મારા તમામ ચાહકોને પહેલાં તો ખૂબ ખૂબ આભાર કે તમારા કારણે આજે આટલું નામ છે અને તમારા બધાના પ્રેમના કારણે.
તો શ્રવણભાઈ, તમે જ્યારે સોંગ લખતા હતા તો તમને એવું હતું કે આ આ ગીતની પાછળ મને આટલો સફળતા મળશે એમ?
વિશ્વાસ અને કોન્ફિડન્સ વગર તો કંઈ થતું જ નથી. અને સોંગ આપણે મહેનત પૂરી કરી હતી ને બાકીનો ફેસલો બધો પબ્લિક ઉપર છોડ્યો હતો, અને પબ્લિકે બહુ સારો એવો રિસ્પોન્સ આપ્યો હતો મને, અને સોંગ ચલાવરાયું હતું અને ઘણું બધું બહુ ફેમસ કર્યું હતું, અને બીજા ઘણા બધા સોંગો પબ્લિક ફેમસ કરે જ છે અને આગળ પણ સપોર્ટ આપવા આપતી જ રહેશે એવી આશા રાખું છું.
તો શ્રવણભાઈ, તમે જ્યારે તમારો મધ્યમ પરિવાર તમે આવો છો તો તમારી પાછળ હાથ કોનો છે કે તમે આટલા આટલે ટોચ પર પહોંચ્યા છો?
મારી પાછળ ઘણા બધા એવા લોકો છે કે જેમનો હાથ છે. પહેલા તો મારી ફેમિલીનો બહુ મોટા મોટો હાથ કહેવાય કે મને આ બધું કરવા માટે આટલું આઝાદી આપે છે.
તો શ્રવણભાઈ, ચોકડી આગળ ઘર છે એ સાંભળીએ?
હા, સાંભળે. હો, ચોકડી આગળ ઘર છે તારું, ઘરની આગળ ટોળે ટોળા, ચોકડી આગળ ઘર છે તારું, ઘરની આગળ ટોળે ટોળા, જાગતી રેજે જાનું રાતે મળશું થોડા મોડા મોડા.
ક્યાં વાત હે. મિત્રો, શ્રવણભાઈ જ્યારે લખતા હોય ને ત્યારે એમને એવું કોન્ફિડન્સ હોય કે આ ગીત મિલિયન બાર જશે. તો શ્રવણભાઈ, તમે એવા કેવા બીજા ગીતો લખ્યા છે કે મિલિયન બાર છે એમ?
ઘણા બધા છે.
હમ
આર્યન બારોટનું પહેલું જ સોંગ હતું એની લાઈફનું, અને મારું લખેલું છે એ પણ સિત્તેર મિલિયન, સિત્તેર એસી મિલિયન જેવું છે, દિલમાં લઈને દર્દ ફરે. પછી મારા સોંગ તો મોસ્ટ ઓફ હું જ લખું છું, કોઈના લખેલા ગાઉં છું. જો રાગ કન્ટેન્ટ સારી હોય તો ગાઉં છું, નહીંતર હું મારા લખેલા હું મારા જાતે કમ્પોઝ કરીને મારા જ ગાઉં છું. જેમ
તો પ્રેમ એક જે આર્યન બારોટને તમે ગીત આપ્યું હતું એ સંભળાવશો બે લીટી?
હમ અરે દિલમાં લઈને દર્દ ફરે રાજ નથી ખોલતી, પેલા જેવું જાનું મારી હવે નથી બોલતી. આ આર્યન બારોટને આપેલું છે, એ બી મારું.
તો શ્રવણભાઈ, જે આર્યન બારોટ છે તો એમને બહાર તો તમે જ લાવ્યા છે આ ગીત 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 આપીને?
હમ હા, આ સોંગ આપ્યું ને આર્યનનું નામ થયું.
હમ સારું કહેવાય, કારણ કે શ્રવણભાઈ એવા એવા માણસ છે કે ગરીબમાં ગરીબ માણસ હોય ને એને સપોર્ટ કરે છે.
કે હું કોઈ ગરીબ હોય એમને સપોર્ટ કરું, એનું પણ રીઝન છે. નામ નથી આપતો. ગુજરાતના સારા સારા રાઇટરોને જ્યારે મારે સિંગર બનવાનું હતું ને ત્યારે મેં બધાને કીધું હતું કે હું પણ ગરીબ વર્ગમાંથી આવું છું, મારે આ કામ કરવું છે તો મને તમે સપોર્ટ કરો. ત્યારે બધા પૈસા માટે બહુ મોટે મોટી મોટી મૂડી કહેતા હતા. એટલે પછી મને થયું કે હું ખુદ રાઇટર બનું અને હું રાઇટર બનીને કોઈક બીજાને મદદરૂપ બનું. હું તો મારા માટે તો છું જ, પણ કોઈક બીજાને મદદરૂપ બનું. આર્યન બારોટ છે, ઘણા બધા છે કે જેના મિલિયનો વર્ક કરેલા. અને હમણાં મારું સરસ મજાનું ચાલ્યું પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વૈદ્યની દવા મળે નહીં, એ પણ બધા મોટા મોટા સિંગરો ઘણા બધા નિહાળ્યું હતું.
તો શ્રવણભાઈ, એક બીજો ક્વેશ્ચન કે તમે જે ગીત ગીત લખતા હો તો કેટલી ફીસ લ્યો છો?
આમ મારી ફીસ બારથી પંદર હોય છે, પરંતુ કોઈ ગરીબ વ્યક્તિ હોય, કોઈ ગરીબ ઘરનો છોકરો હોય તો મેં કોઈ દિવસ ફીઝનું નથી વિચાર્યું.
તો શ્રવણભાઈ, તમારો જે પ્રેમ એક રોગ છે એ ગુજરાતના ઘણા કલાકારોએ ગાયો છે, જે પાયલબેન વાઘેલા એ એ સોંગથી પ્રખ્યાત છે હાલ. તો તમને શું લાગે, કદી પાયલબેન જોડે વાત થઈ તમારે કદી?
ના, મારે કોઈ દિવસ વાત નથી થઈ, પણ આમ નામથી ઓળખું છું.
હમ હમ
એમને મારું સોંગ ગાયું હતું ને એમનું બી નામ થયું. ઘણા બધા એવા ઘણા બધા જે સિંગર અનામી નામી બધાએ ગાયું હતું અને જે બી ગાતા હતા એમનું બધાની રીલો મિલિયનો વર્ક કરતી હતી અને છવાઈ ગયું હતું એવું સમજો ને, બધાએ ગાયું જ છે.
તો શ્રવણભાઈ, તમે જે ગીત લખો છો એના એક એક શબ્દો, કારણ કે આવા ઊંડાણથી તમે ક્યાંથી કાઢો છો એમ?
આવી જાય, કારણ કે અનુભવ સૌથી મોટામાં મોટી વસ્તુ અનુભવ છે.
અને અનુભવથી જ આ બધી વસ્તુ થતી હોય છે. હું કોઈ પણનું દુઃખ આમ જોઉં તો કહી દઉં કે આને આટલા આટલા બધા કષ્ટો વેઠેલા. ભાઈબંધો જેવા ભાઈબંધોને મળ્યો હોય તો એમના એમના જોડેથી એમનું પૂછતો હોય કે તમારે કેવું ચાલે છે, તમને શું થયેલું એમની હાથે, આ તે બધું પૂછી પૂછીને.
તો શ્રવણભાઈ, તમને ગીત લખતા કેટલો ટાઈમ લાગે એમ?
મને એક સોંગ લખતા પંદર મિનિટ જેવું થાય.
પંદર મિનિટ કમ્પોઝ તૈયાર?
પંદર મિનિટમાં રાગ, નવો રાગ, નવું કમ્પોઝ અને નવું સોંગ રેડી થઈ જાય. મીન્સ કે ઘણો પંદર મિનિટ મને વિચારતા થાય તો પંદર મિનિટ લખતા થાય, પંદર મિનિટમાં વિચારી લઉં અને સીધો લખી જ દઉં, પછી અડધો કલાકમાં ફિનિશ કરી નાખું.
તો તો શ્રવણભાઈ, તમારે જે પંદર મિનિટમાં જે લખેલા ગીતો હોય મિલિયન બાર ગયા એવા કયા ગીતો છે?
એવું સોંગ છે ચોકડી આગળ ઘર છે તારું, મહેમાન જોવા આવે છે, દિલમાં લઈને દર્દ ફરે, પ્રેમ એવો એક રોગ છે, પછી જાનુ ઓમ ચમ કરે છે, ઘણા બધા સોંગો છે.
તો શ્રવણભાઈ, તમે કયા કયા કલા કલાકાર જોડે, કયા કયા એક્ટર જોડે કામ કર્યું હમણાં આજ સુધીમાં?
ઘણા બધા એક્ટર જોડે કામ કર્યું અને કિસ્મત એવું હોય છે ને કે હું કોઈ દિવસ કોઈ એક્ટરને લક બાય ચાન્સ કદાચ મળવાનું થાય, બાકી એક્ટર એમનું એક્ટિંગ કરીને જતા રહે ને પછી હું મારું લિપસિંગનું પાછળથી જ રાખું છું. એટલે ખાસ કોઈના ટચમાં એટલો બધો નથી આવેલો અને કોઈને મળવાનું થતું નથી, કારણ કે ટાઈમનો અભાવ એવી રીતનો હોય, કારણ કે મારે રોજ રેકોર્ડિંગ હોય છે એટલે રેકોર્ડિંગ બધા કરવાના હોય. મારું તો કરવાનું કરવાનું તે છતાં બીજા લોકોના જેના ઓર્ડર આવેલા હોય એમના સોંગ લખવાના હોય, આ બધું કરવાનું હોય છે. એટલે કોઈ એટલો ટચમાં નહીં રહે. તો હા, અમુક ટાઈમે શૂટિંગ હોય ને વળી ભેળા મળી જઈએ ને ભળી જઈએ તો મળી લઈએ.
તો તમારું ગુજ્જુ લવ ગુરુ આપણા ગુજરાતના સુપરસ્ટાર કહેવાય ને, એમનું ભેગું થયું કયું સોંગ હતું રે, મહેમાન જોવા આવે છે, એ સંભળાવો ને.
હા, હમ ઘરની આગળ હાગ છે ન હાગે બોલ્યો કાગ છે, બાપો મારો કે છે બેટા મેમન જોવા આવે છે.
ક્યાં બાત છે. તો શ્રવણભાઈ, તમે જે આ લગ્ન ગીત બનાવ્યું, લગ્ન ગીત હતું, તો શાના આધારે બનાવ્યું તમે આ ગીત?
હા, એટલે એમાં એવું થયું કે મારે રેકોર્ડિંગમાં જવાનું હતું. કિનારા સ્ટુડિયો પાટણ છે, કિનારા સ્ટુડિયો કરીને.
હમ
અને સોંગ તો લખેલું નથી જ, નતું જ પેલા, મીન્સ કે લખેલું હું કોઈ દિવસ લખીને જતો જ નહીં સ્ટુડિયોમાં. એટલે નીકળ્યો એટલે અમારે ત્યાં ઘર આગળ લીમડો છે, એટલે લીમડા ઉપર કાગડો બેઠો ને એ કાગડો બોલ્યો. એટલે મારા દાદી ઘરડા, બહુ ઘરડાની જૂની કહેવત છે, એટલે કે કાગડો બોલે છે તો શ્રવણ એવું લાગે છે કે મહેમાન આવશે, એ બધું શું વાત છે, લાવો આજે આનું કરી નાખીએ, કાગડો બોલે ને મહેમાન આવશે.
ઘણા બધા ગાડીઓની આવી કહેવત હોય ને એના માથે બનાવી દીધું. પછી જતા જતા ગીત રેડી અને માર્કેટમાં બૂમ પડાઈ, છ થી સાત મિલિયન ચાલી ગયું.
માર્કેટમાં બૂમ પડાયું. તો શ્રવણભાઈ, તમારું જે સોંગ તમારી ફિલિંગ ફિલિંગ છે, અમારી ફિલિંગ કઈ નહીં, એ સોંગમાં પણ આપણા ગુજરાતના સુપરસ્ટાર ગુજુભાઈ હતા.
હા, એ એમાં ગુજ્જુભાઈ હતા અને એમાં મારા મિત્ર છે, મારા પરમ મિત્ર છે, જ્યાં મારી સૌથી વધારેમાં વધારે બેઠક હોય ને તો મારી ત્યાં છે અમદાવાદમાં, અમારા અલ્પેશભાઈ ઠાકોર અને મેલાજી ઠાકોર.
હમ
એમને ખરેખર કહેવા જવું તો એમને મને બહુ સપોર્ટ કર્યો છે. પછી મારા ભાઈ મહેશભાઈ રાવલ પાલનપુર ડાયરેક્ટર, અને અત્યારે અમે વિક્રમભાઈને બધા ભેગું કામ કરીએ છીએ. અને શું કહેતા હતા તમે વસંતભાઈ?
તો જે તમારી ફિલિંગ ફિલિંગ છે, તમે નવું કન્ટેન્ટ ક્યાંથી લાવો છો?
હા, નવું કન્ટેન્ટ એટલે હું કલોલમાં વ્રજ સ્ટુડિયો છે શશીભાઈ કાપડિયાનો અને વિપુલભાઈનો, ત્યાં ગયા હતા.
તમે દર
અને પછી એના પરથી એવું થયું કે આ ફેરે કંઈક નવું લાવીએ, દેશી ખરું પણ દેશીની અંદર જેમ કે રેપ રેપ સોંગ કરે છે બધા, એ રીતના મને વિચાર આવ્યો ને એના પછી તો ઘણા બધા એ રેપ લાયા, પણ શરૂઆતમાં હું જ લાવ્યો હતો.
મિત્રો, કારણ કે શ્રવણભાઈ જ્યારે પણ સોંગ આવે ને ત્યારે કે ધમાકેદાર એન્ટ્રી એન્ટ્રીદાર આવે છે, કારણ કે કંઈક કંઈક ને કંઈક નવું લાવે છે. તો હવે કયું નવું લાવવાના તમે?
હાલમાં ઘણા બધા દેશી સોંગ તો બધાએ સાંભળ્યા જ છે અને ઘણા બધા સોંગ સાંભળ્યા છે, પરંતુ આપણે આ ફેરે દેશી અને વેસ્ટર્ન છોડીને કંઈક નવું લઈને આવીએ છીએ અને ટૂંક સમયમાં જ આવું છું. હું ત્રણ સોંગ લઈને આવું છું કે જેની આખી રચના જ મેં અલગ કરી છે. અને હા, બીજા સોંગ લખતા કદાચ મને પંદર મિનિટ પણ થાય અને આ સોંગ એટલા મજબૂત લઈને આવું છું કે એની અંદર મેં બે બે દિવસ મહેનત કરી છે વર્ડિંગ પાછળ, અને એની અંદર રિધમ, એસ્ટિમેટ, આ તે બધું જ નવું. હા, ભાષા આપણી ગુજરાતી છે અને ગુજરાતી જે આપણી લોક ભાષા છે એને આપણે આપણે ચગાવવાની જ છે. એ આપણી એ વર્ડિંગ આપણે એના એ જ રહેવાના, પણ મ્યુઝિક છે, રિધમ છે, આમાં બધામાં નવું કરવાનું છે, મજબૂત જ છે. અત્યારે પબ્લિકને હું સંભળાય કોઈ એમ છું નહીં.
હમ
ડીવીએન મ્યુઝિકમાં એવા બે સોંગ આવવાના છે અને એક ચેનલ નવી છે જેનું રેકોર્ડિંગ અમે કરીને આવ્યા છીએ અને સોંગ પણ ફાઇનલ આવી જ ગયા છે, ત્રણે ત્રણ મારી જોડે છે. પરંતુ અત્યારે સંભળાયા જેવું એવું છે નહીં, પણ હા, બધાને કહું છું ઇન્ટરવ્યુના માધ્યમ માધ્યમથી કે તમે નિહાળજો, આવવાના ટૂંક સમયમાં જ છે એટલે નિહાળશે બધા.
કારણ કે શ્રવણભાઈ, તમારી ચેનલ,
મારી કોઈ ચેનલ નહીં, ચેનલ ખરી પણ હું મારી ચેનલમાં ફોકસ નથી કરતો, મારો ટાઈમ જ નથી રહેતો. બહારની ચેનલોનું એટલું બધું કામ હોય છે કે મને મારી ચેનલનો ટાઈમ નથી રહેતો.
તો શ્રવણભાઈ, તમારા તમારી પાસે કોઈ ગરીબ ઘરનો છોકરો આવે તો એવા કેટલા છોકરાને તમે સપોર્ટ કર્યો હશે તમે?
લગભગ એવા મારા બસો થી અઢીસો સોંગ મેં કરીને મૂકી દીધા દિવાળીમાં આ ફેરે, એવા કે જેનો કોઈ આધાર નતો.
કે જે કલાકાર બનવા માંગતા હોય તો મારા શ્રવણભાઈનો સો ટકા સંપર્ક કરજો. તો શ્રવણભાઈ, તમારો નંબર?
હમ.
મારો નંબર છે અઠ્ઠાણું બે અઠ્ઠાવન ઇઠ્યોતેર એક અડત્રીસ.
Thank you Shravanbhai, અમારી ચેનલમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
તો મિત્રો, ખરેખર વસંતભાઈની આ ચેનલ છે અને મારા પરમ મિત્ર જ છે, થાય છે. ક્યારના કહેતા કે શ્રવણભાઈ મળવું છે મળવું છે, પણ કોઈ ઘડીને કોઈ એવો સમય ના આવ્યો. તો આજે સીધા સ્ટુડિયો પર આવ્યા અને પછી કે ચલો શ્રવણભાઈ ઉપર ઇન્ટરવ્યુ લેવું છે. તો બધાને જે અમારો પરિચય હતો એ મારો તમને આપ્યો, અને જેને બી સપોર્ટ જોઈતો હોય તો બસ આ રીતનો આપણો સપોર્ટ મળતો જ રહેશે અને આગળ પણ મળતો રહેશે.
અને એકાદું ગીત સંભળાવી દો.
અરે ચાર નો તના કહું છું મારે સેટિંગ વેટિંગ ચોય નહીં, તમારો પ્રેમ પ્રેમ છે અમારો પ્રેમ કોઈ નહીં. જય.